Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સિકલ સેલની જાગરૂકતા અંગેનો વિશેષ કાર્યક્રમ. નમસ્કાર શ્રોતા મિત્રો, સમગ્ર વિશ્વમાં ગઈકાલે વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે સિકલ સેલ એટલે શું, એની સારવાર કેવી રીતે મેળવી શકાય, એનો ફેલાવ રોકવા માટેના ઉપાયો કયા, આ સહિતના આ રોગ અંગેના વિવિધ પાસાઓ અંગે માહિતી આપવા આજનો આ વિશેષ કાર્યક્રમ રજૂ કરવામાં આવે છે. શ્રોતા મિત્રો, સિકલ સેલ એનિમિયા આ એક આનુવંશિક રક્તવિકૃતિ છે, જે મુખ્યત્વે આદિવાસી સમુદાયના લોકોને અસર કરે છે. સિકલ સેલ એનિમિયા ગુજરાતમાં મુખ્યત્વે અંબાજીથી લઈને ઉમરગામ સુધીના આદિવાસી પટ્ટામાં જોવા મળે છે. આ રોગ વિશે માહિતી આપે છે ડોક્ટર ચિંતન દેસાઈ.
sickle cell એટલે કે લાલ કણો જે આપણા રક્તકણો હોય છે, જે લાલ કણોની વિકૃતિ આવે છે કે જેના કારણે એ લાલ કણો જે રકાબી આકારના હોય છે એ આપણા દાંતરડા આકારના થઈ જાય છે, જેના કારણે જે લાલ કણો આપણા 90 થી 120 દિવસ સુધી જીવતા હોય એની જગ્યાએ 30 થી 40 દિવસ જ જીવતા રહે છે. એના કારણે આપણા શરીરની અંદર લોહીનું પ્રમાણ ઓછું થાય છે, જેના કારણે જે લોહી આપણું ઓક્સિજન કેરિંગ કેપેસિટી જે છે એની ઘટી જાય છે. આ ઘટવાના કારણે આપણને અલગ અલગ પ્રકારની ખામીઓ જોવા મળે છે, જેની અંદર આપણું શરીર પહેલા ફીક્કું પડી જવું, વારંવાર કમળો થવો, બરોળ મોટી થઈ જવી, પેટમાં દુખાવો થવો, હાથ પગમાં સોજા આવી જાય, વારંવાર તાવ આવે, સાદાનો દુખાવો થવો, શ્વાસ ચડી જાય, ચક્કર આવે, આવા અલગ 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 પ્રકારમાં જે જગ્યાએ ઓક્સિજન સપ્લાય ઓછો થાય એની અસરો ચાલુ થાય છે. આ એક વારસાગત રોગ છે, આનુવંશિક રોગ છે, એટલે મા બાપમાંથી બાળકમાં આવે ને બાળક મોટું થાય તો ફરીથી એને મેરેજ પછી આગળ જાય તો એની અંદર ફેલાવતું રહે. અને આના જે મેં તમને જે લક્ષણો કીધા, લોહી આપણું ઓછું થઈ ગયું છે, હિમોગ્લોબિન ઓછું થઈ ગયું છે, એટલે ઓક્સિજન લઈ નથી જઈ શકતું, એના કારણે જે જે અવયવોને અસર થાય છે એ અવયવને લગતા લક્ષણો જોવા મળે છે. ધારો કે મગજને અસર થાય તો મગજમાં ચક્કર આવવાનું ચાલુ થાય, અર્ધબેભાન અવસ્થા પણ થઈ જાય અને બાળક જે છે એ ભણવામાં પણ પાછું પડતું હોય છે. એના સિવાય ધારો કે ફેફસા અને હૃદયની વાત કરીએ તો હૃદયને એના કારણે વધુ ઓક્સિજન આપવા માટે વધુ પમ્પિંગ કરવું પડે, એટલે હૃદયની સાઇઝ પણ થોડી વધી જાય. એની સાઇઝ વધી જાય એટલે હૃદયના લગતા બીમારીઓ ચાલુ થાય છે અને હૃદયની સાઇઝ વધે એટલે એની આજુબાજુમાં જે આપણા ફેફસા છે એના ઉપર પ્રેશર આવે, એના કારણે લંગના લગતા રોગો પણ ચાલુ થાય છે, જેમાં નિમોનિયા પણ થઈ શકે છે. અને બરોળ જે છે કે જ્યાંથી રક્તકણો બનતા હોય છે એને પણ વધુ કામ કરવું પડે, એટલા માટે પણ બરોળ મોટી થઈ જાય છે. અને લીવરને પણ જે મરી ગયેલા રક્તકણો છે એનો નિકાલ કરવાનો એટલે એને પણ વધુ કામ કરવાનું થાય, એટલા માટે જોન્ડિસ જે કમળાની વાત કરીએ છે, કમળો થતો હોય છે. એનાથી બચવા માટે આપણે શું કરવું કે જે જે વસ્તુનો અસર કરે છે એને લગતી આપણે સારવાર કરવી પડે. જેમ કે ફોલિક એસિડની ગોળી રોજે રોજ આપણે જીવીએ ત્યાં સુધી લેવાની થાય છે. સાથે સાથે વારંવાર વધુ પાણી પીવું જોઈએ, 10 થી 15 ગ્લાસ પાણી પીવું જોઈએ.
જેના કારણે આ જે રકાબી જેવામાંથી જે દાંતરડા આકારના રક્તકણો થઈ ગયા છે એ નાની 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 જે આપણી રક્તવાહિની હોય એમાં ફસાઈ જતા હોય છે. એ ના ફસાય એટલા માટે આપણે વધુ પાણી પીતા રહેવું જોઈએ કે જેથી કરીને આ એ જગ્યાએ ફસાય નહીં અને એ જગ્યાએ ફસાવાના કારણે જે સોજો આવી જાય, દુખાવો થઈ જાય, એવા જે કોમ્પ્લિકેશન થતા હોય છે એનાથી આપણે બચી જઈએ. આ સિવાય સમતોલ આહારની જે વાત છે, લીલા શાકભાજીની જે વાત છે એ વ્યવસ્થિત ખાવું જોઈએ. નિયમિત શારીરિક તપાસ પણ નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિનામૂલ્યે ઉપલબ્ધ છે. એટલે કોઈ પણ આરોગ્ય કેન્દ્રમાં જઈને પણ તમે એની તપાસ બી કરાવી શકો છો.
રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વર્ષ 2006માં રાજ્યમાં સિકલ સેલ એનિમિયાના દર્દીઓની સંખ્યાઓ ઘટાડવા માટે અને આ રોગ ઉપર નિયંત્રણ મેળવવા માટે સિકલ સેલ એનિમિયા નિયંત્રણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમ શરૂ કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બન્યું હતું. જાણીતા માઇક્રોબાયોલોજીસ્ટ ડોક્ટર યાઝદી માણેકશા ઇટાલિયાના માર્ગદર્શનમાં આ કાર્યક્રમની શરૂઆત થઈ. સિકલ સેલ નિયંત્રણમાં શ્રી ઇટાલિયાએ આપેલા યોગદાન બદલ તાજેતરમાં ભારત સરકાર દ્વારા તેમને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાંભળીએ ડોક્ટર યાઝદી માણેકશા ઇટાલિયાના સિકલ સેલ અંગેના વિચારો.
સિકલ સેલ એ આદિવાસી વિસ્તારની અંદર એક વારસાગત રોગ છે અને જો આપણે લોકોને જાગૃત નહીં કરીશું તો આ રોગ વધતો જશે. એટલે ભારત સરકાર અને ગુજરાત સરકાર બંને આ બાબતની અંદર ખૂબ જ સારું કામગીરી કરી રહી છે. જે પેશન્ટો છે એ લોકો જો સારી રીતે સમજી શકે કે શું કરવાથી આ રોગમાં ક્રાઇસિસ ઓછી થાય, એનું કાઉન્સેલિંગ કરવામાં જો આવે, દાખલા તરીકે પાણી વધારે પીવું, બહુ તાપમાં જવું નહીં, બહુ ઠંડીમાં બહાર નીકળવું નહીં અને ફોલિક એસિડ અને હાઇડ્રોક્સિયુરિયા જેવી દવાઓ રેગ્યુલર લેવી, તો એ લોકો એક સારું જીવન જીવી શકે છે અને સરકાર તરફથી આ બધું જ મફત આપવામાં આવે છે.
ઉલ્લેખનીય છે કે વર્ષ 2009-10માં તત્કાલીન કેન્દ્ર સરકારે ગુજરાતના સિકલ સેલ એનિમિયા નિયંત્રણ કાર્યક્રમને પુરસ્કૃત કર્યો હતો. ગુજરાતમાં સિકલ સેલ એનિમિયા કાર્યક્રમ અંતર્ગત અત્યાર સુધીમાં 1 કરોડથી વધુ લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના નાયબ નિયામક ડોક્ટર જયેશ કટીરાએ આ અંગે વધુ માહિતી આપી.
સૌથી પહેલો કેસ વલસાડની અંદર નોંધાયો હતો. અત્યાર સુધી આપણે જે ટ્રાઇબલ 14 જિલ્લાઓ છે તેની અંદર 1 કરોડથી વધારે લોકોનું તપાસણી થઈ ચૂકી છે. એની અંદર 32,000 જેટલા લોકો છે એ સિકલ સેલ ડિસીઝવાળા નીકળ્યા છે અને લગભગ 70થી 71 હજાર લોકો છે એ સિકલ સેલના કેરિયરવાળા નીકળ્યા છે. એટલે આપણે ખાસ કરીને આની અંદર તમામ સગર્ભાઓનું ચેકિંગ કરીએ છીએ. સિકલ સેલ કેરિયરવાળાને આપણે મેરેજ કાઉન્સેલિંગ કરીએ છીએ. તે ઉપરાંત નવજાત શિશુનું પણ આપણે તપાસ કરીએ છીએ.
એક વખત સિકલ સેલનું પ્રમાણ આપણી પાસે 17થી 18% હતું, અત્યારે એ ઘટી અને પોઈન્ટમાં આપણી પાસે આવી ચૂક્યું છે. એટલે કે ડિસીઝની અંદર ખરેખર આપણે ઘટાડો કરી ચૂક્યા છીએ. હજી પણ આપણા પ્રયત્નો ચાલુ છે. આ પ્રયત્નોમાં મુખ્ય જાણકારી એ જ બચાવ લોકોને આપણે સમજાવીએ છીએ. આ માટે આપણે જુદી જુદી જગ્યાએ સબ સેન્ટરથી માંડી અને મેડિકલ કોલેજ સુધી આપણે તપાસ કરીએ છીએ. સબ સેન્ટર અને પીએચસીએ પોઈન્ટ ઓફ કેરથી આપણે તપાસ કરીએ છીએ અને ત્યારબાદ એની કન્ફર્મેટરી ટેસ્ટ છે એ એચપીએલસી મશીન દ્વારા કરીએ છીએ. અને આની અંદર આપણા જુદા જુદા એનજીઓ જેવા કે વલસાડ રક્તદાન કેન્દ્ર છે, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી છે, સંકલ્પ ફાઉન્ડેશન છે, આઈએમએ, એફપીએ, ફોક્સી, આ બધા આપણી સાથે જોડાયેલા છે. અને ગુજરાતમાંથી આપણે સિકલ સેલ ઇલિમિનેશનનો જે લક્ષ્યાંક છે એ આપણે 100% પૂરો કરવાની ગણતરી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 1 જુલાઈ 2023ના રોજ મધ્યપ્રદેશના શહડોલ જિલ્લાથી રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશન કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે શ્રી મોદીએ વર્ષ 2047માં ભારતના અમૃતકાળનો ઉત્સવ ઉજવતા પહેલા આ બીમારીને નાબૂદ કરવા માટેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. સરકારની સાથે સાથે ઘણી બધી સ્વયંસેવી સંસ્થાઓ અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પણ સિકલ સેલ સહિતના કેટલાક રોગો અંગે લોકોમાં જાગરૂકતા કેળવવા વ્યાપક પ્રયાસો કરી રહી છે. યુનિસેફ અને ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના સંયુક્ત પ્રયાસો અંગે વાત કરતા યુનિસેફ ગુજરાતના આરોગ્ય ક્ષેત્રના સલાહકાર કેપ્ટન જયદેવ જોશીએ આ મુજબ જણાવ્યું.
આ પ્રકારની કોઈપણ તબીબી સ્થિતિનો જ્યારે આપણે સામનો કરતા હોઈએ ત્યારે યા તો એ પ્રિવેન્ટિવ રીતે સામનો થઈ શકે, એટલે કે નિવારણ કરવું, અથવા તો ક્યુરેટિવ એટલે કે ઉપચાર કરવો. પણ આ બંને કરતાં પણ વધુ મહત્ત્વનું સિકલ સેલ અનિમિયામાં થઈ જાય છે એ છે અભિવર્ધક અને જાગૃતતા કેળવવાનું કામ. યુનિસેફ ગુજરાત રાજ્યમાં રહીને ગુજરાત રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ સાથે રહીને તેમના આખા રાજ્યમાં ફેલાયેલા ડિસ્ટ્રિક્ટ આઈસી ઓફિસર્સ અને ડિસ્ટ્રિક્ટ એસબીસી કમ્યુનિકેટર્સના માધ્યમથી વધારે ને વધારે કાર્યક્રમો કરે છે સોશિયલ બિહેવિયરલ ચેન્જના. આના માધ્યમથી વહેલામાં વહેલી તકે સિકલ સેલ અનિમિયા ડિટેક્ટ થાય, ડિટેક્ટ થયા પછી તેના ઉપચાર થાય અને એક એવો સમય જેમ કે લગ્ન કરવા, તો લગ્ન કર્યા પહેલાં પણ એનું ચેકિંગ કરવામાં આવે, અલગ અલગ સમયે કિશોરાવસ્થામાં ચેકિંગ કરવામાં આવે. આ પ્રકારનું કામ કરીને રિસર્ચ કર્યા પછી તેમાંથી બિહેવિયરલ ઇન્સાઇટ્સ કે લોકોના વ્યવહારના શું મુદ્દાઓ છે એને ધ્યાનમાં લેવા, સામાજિક ધારાધોરણો, કુરીતિઓ અને સામાજિક વસ્તુને સમજવી અને એ પછી લોકલ ઇન્ફ્લુએન્સર્સ એવા જે પ્રભાવકો હોય, એ કોઈ ભજન ગાયક હોઈ શકે, એ કોઈ ધાર્મિક નેતા હોઈ શકે, સામાજિક નેતા હોઈ શકે, સરપંચજી હોઈ શકે, એમના માધ્યમથી સિકલ સેલ અનિમિયા માટેની જાગૃતતા કેળવવાનું કામ યુનિસેફ ગુજરાત રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના માધ્યમથી કરી રહ્યું છે.
સરકાર અને નાગરિકોના સંયુક્ત પ્રયાસોથી જ આપણે સિકલ સેલ જેવી બીમારીને નાબૂદ કરવામાં સફળ બનીશું. આવો, આવનારી પેઢીમાં આ વારસાગત રોગને ફેલાતો અટકાવવા સાથે મળીને કામ કરીશું. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સિકલ સેલ જાગૃતિ અંગેનો વિશેષ કાર્યક્રમ. આ કાર્યક્રમ આકાશવાણી અમદાવાદ વડોદરાના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો. સંકલન વિધિ મોદી, લેખન, સંપાદન અને રજૂઆત આકાશવાણી અમદાવાદના સંવાદદાતા અપર્ણા ખૂંટ.